દિવાળીમાં 7 દિવસ પહેલા તો બધી મીઠાઈઓ અને ઓલી ચકરી ને શક્કરપારા અને ગળ્યા શક્કરપારા અને ફરસા શક્કરપારા અને ગળી પૂરી ને ફરસી પૂરી ને તીખી પૂરી ને ઘૂઘરા, ચોરાફરી કેટલું કરતા નહીં. હવે તો મારા દિવાળીમાં મુંબઈ છોડીને વયા જાય આટો મારવા. ઘેર હોય તો કોક સાલ મુબારક કરવા આવે ને. આ હું તો ને હુતી, હું ને મારા એ રહ્યા અમે બે. નનકોડી નનકોડી ટોપડીમાં આપણે રાંધીએ. એમાં તો મુંબઈમાં તો લોકો દેહવાળો જમવા આવ્યો તો આવડી આવડી પીરસવા જાય, વાટકીમાં શાક લઈને ચમચીથી પીરસ જાય અને પાછી પૂછતી રહે, શાક મૂકું કાકા, દાળ મૂકું, રોટલી મૂકું, ઊંધિયું મૂકું? તો કાકા કે હવે હું પાણી મૂકું, બીજી વાર તારે ઘેર જમવા આવું તો. ભેંસના ડોળા જેવડી જેવડી વાટક્યું અને એમાં પાછી ચમચી લઈને તું પીરહવા આવીને પાછું કે પાણી, દાળ મૂકું, શાક મૂકું, રોટલી મૂકું. ભેગા મળીને ખાઈએ એનો આનંદ જ કંઈક જુદો છે. મોટા મકાનમાં રહે છે, મહેમાન માટે ક્યાંય જગ્યા નથી. મળું આપણે ડબલ રૂમમાં રહેતા હતા અને તોય વેકેશનમાં આપણા ભાણિયાને બધા આવીને અને કાકાના ઓલા બધા એવા પિતરાઈના એના છોકરાઓ વેકેશન કરવા આવે તે ઘર ગાજતું ને ગુંજતું રહેતું હતું. અને બે રૂમની અંદર તો ત્રણ ભાઈઓનો પરિવાર એમાં ને એમાં હચવાઈ જતો હતો અને મહેમાન આવે તો એ પાછા હમાઈ જતા હતા. હવે દરેકના બેડરૂમ અલગ, મહેમાન માટે ક્યાંય જગ્યા નહીં. તમારા માટે હોટેલમાં રૂમ બુક કરાવી દીધો છે આપણે. આપણી લાઈફસ્ટાઈલ એવી ચેન્જ થવા માંડી છે. ગરીબીથી બહુ સરસ શેર છે, ઉભા રહ્યો હમણાં કહું. ગરીબી થી जो सबको एक आंचल में सुला देती थी, गरीबी थी जो सबको एक आंचल में सुला देती थी, अब अमीरी आ गई, सबको अलग मकान चाहिए। अब अमीरी आ गई, सबको अलग मकान चाहिए।
પેલા ભેગા થઈને ખાતા હતા, હવે ભેગું કરીને ખાય છે. ભેગું કરીને ખાવાને બદલે ભેગા થઈને, ભેગા મળીને ખાઈએ. લ્યો, અહીંયા આનંદ શું છે? આપણા સંપૂર્ણ સમાજ અને બીજા પણ ભાનુશાલી સમાજના દ્વારા આયોજન છે, પણ કથા સૌને માટે. બધા ભેગા થઈને હરિગુણ ગાઈશું ને ભેગા મળીને ખાઈશું ને કેવા જલસા, કેવો આનંદ. વરાની દાળ બહુ મીઠી થાય, જેટલી મોટા ટોપિયામાં પાકી હોય ને એટલી એની મીઠાશ વધારે. કંકોત્રી લખવાની નહીં, હવે તો સીધું મોબાઈલ ઉપર જ happy new year, wish you a very happy, prosperous and healthy new year. કંકોત્રીવાળાના ધંધા ખતમ થઈ ગયા, નહીં તો દિવાળીના કાર્ડ લખતા. ભલે ને ઈમેલ આવી જાય અને મોબાઈલ ઉપર આમ ફટનારાનો મેસેજ આવી જાય, પણ ઓલો 3 મહિને કાગળ આવતો નહીં, પોસ્ટકાર્ડ હાથમાં લેતા અને પછી વાંચતા જે મજા આવતી હતી, એ કાગળમાં એક સુગંધ રહેતી હતી. એ કાગળને હાથ અડાડતા રોમાંચ થતો, કારણ કે લખવાવાળાનો સ્પર્શ એ કાગળને પ્રાપ્ત થયેલો હતો. ઈમેલનું કનેક્શન ક્યાંય નથી. કનેક્ટિવિટી છે, but we are disconnected. Connectivity is there. પણ આ તો એ પોસ્ટકાર્ડ ઉપર એનો સ્પર્શ છે, એના હસ્તાક્ષર છે, એનો ભાવ એમાં ટપકે છે અક્ષરોમાં, એ વાક્યોમાં. એમાં પછી છેલ્લે તા ક તાજા કલમ કરીને જે એક સેન્ટેન્સ લખ્યું હોય ત્યાં તો આમ જાણે ચાર ચાંદ લાગી જાય કે મણિશંકર પરમ દિવસે નીકળવાના છે, એની સાથે તારી બાએ તારા માટે બનાવેલા કાંગના લાડવા ડબ્બો ભરીને મોકલાવું છું, બેટા પ્રેમથી ખાજે, તાક. પછી તો મણિકાકાની વાટ જોવાતી હોય કે માના હાથના કાંગના લાડવા ક્યારે મળે.
ખેર, સમય બદલાય છે, જીવનશૈલી બદલાય છે. ચિંતા ખાલી એ વાતની છે કે આ બધી ટેકનોલોજીમાં માણસ ક્યાંય ખોવાઈ ન જાય. ધીમે ધીમે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સમયમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. રોબોટ્સ આવશે. અત્યારે કામવાળા મળતા નથી ને, પછી રોબોટ્સ હશે તમારા ઘરમાં. પણ એમાં તો જે ફીડ કર્યું હશે ને એ પ્રમાણે રોબોટ કરશે પછી. અને ખતરોય છે એનો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એના ભયંકર જોખમ પણ છે કે માણસે બનાવેલા એના એ રોબોટ્સ માનવ જાતનો નાશ કરી શકે એવી સંભાવના છે. હજી આપણું જેટલું જીવન છે એમાં આપણને આવતા વર્ષોમાં શું થવાનું છે એની થોડીક ધીમે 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 ઝાંખી મળી રહી છે. પણ દુનિયા બહુ ઝડપથી બદલાઈ રહી છે વાલા. હવે તમને કેટલા કહેવા મળ્યા છે કે હવે આ બધું કથા બથાને છોડો, હવે કયા જમાનામાં તમે છો, આ બધું જૂનું થઈ ગયું. એવું નથી, અમે તમારા સોશિયલ મીડિયામાંથી ચાલુ કરશું. કથાની નાની નાની ક્લિપ બનાવીને મોકલતા રહેશો. હવે કથા એવું થાય છે ને, ઘણા એવું સારું કંઈક કહેવાયું હોય તો એની નાનકડી ક્લિપ બનાવીને વોટ્સએપ ઉપર ને બધે ફરતી કરે. આમ તો વોટ્સએપ ઉપર બહુ સત્સંગ થાય છે. આપણને એમ થાય કે ઓહો હો, એક એક મહાત્મા છે, આ દુનિયા કેટલી સરસ છે. સવારના તો શુભ વિચારોનો ધોધ વરસે, આપણે ભીંજાઈ જઈએ આખે ને આખા. સવારે તો જે કંઈ સત્સંગ થતો હોય સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત. અત્યારે બે અંતિમોની વચ્ચે આપણે શ્વાસ લઈ રહ્યા છીએ. નારદજીએ જોયું અને નારદજીને બહુ ચિંતા થઈ કળિયુગનું આ વાતાવરણ જોઈને. અને એમાં પાછા જમનાજીને કાંઠે ગયા તો ત્યાં એક દ્રશ્ય જોયું, એનાથી વધારે ચિંતા થઈ. ત્યાં ભક્તિ દેવી રડતા હતા, એની બાજુમાં એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય એ જર્જર હાલતમાં સુતેલા પડ્યા હતા. જે દેશમાં જ્ઞાનની આ સ્થિતિ હોય, માફ કરજો પણ અટાણે આપણે કંઈ બહુ બુદ્ધિમાની તરફ આગળ વધતા જઈએ છીએ એમ માનતા હોય તો આઈ ડિસએગ્રી. આપણે વધારે ને વધારે બુદ્ધુ થવા તરફ આગળ વધી રહ્યા છીએ.
મોબાઈલ નહોતા આવ્યા ત્યારે જેટલી યાદ શક્તિ હતી તમારી એટલી અત્યારે છે? એ વખતે બધાના ટેલિફોન નંબર યાદ રહેતા હતા, અટાણે છે? એ ફોન બુક જ છે અંદર. એટલે આ બધું બનતા જતા આપણું બ્રેન ધીમે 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 આળહું થવા માંડ્યું છે. હવે કંઈ યાદ નથી રાખવું પડે, બધું આમાં છે. બુદ્ધિશક્તિ ક્ષીણ થવા માંડી છે. વિઝડમ જેને કહેવાય એ સમાપ્ત થતું જાય છે. તર્ક વધ્યા, લોજિક વધ્યું, શ્રદ્ધા ઘટતી જાય છે. જાણકારી વધી, જ્ઞાન ઓછું થતું જાય છે. આજે નનકુડા છોકરાની પાસે જે જાણકારી છે એ દાદાની પાસે નથી. માહિતીનો ભંડાર છે. કાંઈ પણ તમે પ્રશ્ન કરો અને હજી તમે આમ વાતો કરતા હોય અંદર અંદર, ત્યાં તો છોકરું થટનારાનું વિકીપીડિયા ઉપર ગોતીને તમને મૂકી દે સામે, લો આનો જવાબ આ છે. માહિતીનો ભંડાર છે, પણ જ્ઞાનની બાબતમાં તળિયું દેખાય છે. આવા વિચિત્ર અંતિમોની વચ્ચે આપણે શ્વસી રહ્યા છીએ અત્યારના કાળમાં. જ્ઞાન જર્જર દશામાં અને સુષુપ્ત, વૈરાગ્ય એની સ્થિતિ પણ દયનીય. એને બદલે રાગ, આસક્તિ, મોહ એ જ દેખાય છે. અને ભક્તિ રડે છે, મંદિરોમાં ભીડ છે, પણ એમાં ભક્તો કેટલા ને ભિખારી કેટલા. મંદિરમાં ભીડ છે, પણ ભગવાન સે ચાહને વાલો કી કે ભગવાન કો ચાહને વાલો કી. મંદિરના પગથિયા ઉપર પેલા ભિખારી બેઠા હોય છે, પણ એને એમ થાય કે અમે તો નાના ભિખારી છીએ, આ અંદર જે જાય ને મંદિરમાં એ મોટા ભિખારી, અમે 10 રૂપિયા માની જઈએ, આને 10 કરોડે સંતોષ નથી. આવી સ્થિતિમાં દેવર્ષિ નારદે બીડું ઝડપ્યું. લોકો પ્રજ્ઞાવાન હોય, બુદ્ધુ નહીં બુદ્ધ બને, પ્રબુદ્ધ બને. રાગી બની અને ગુલામ થઈ બેઠા છે, એને બદલે એના ભીતર વિરાગ હોય, વાસનાનું સ્થાન પ્રેમ લે. નારદજી આ કામ કરવાનું બીડું ઝડપ્યું અને એ કાર્ય કઈ રીતે થઈ શકશે આ પૂછતા સનત કુમારોએ દેવર્ષિ નારદને કહ્યું, શ્રીમદ ભાગવતનો આશ્રય કર્યો. ભાગવત એનાથી જ સુખી થશે. એનો આવો મહિમા. અરે સનતકુમારોએ કહ્યું તમને ખબર નથી. અને સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો. દેવઋષિ નારદને અને ગંગા કિનારે બેઠેલા સૌને ભાગવતની કથાનો મહિમા સંભળાવ્યો, સમજાવ્યો. અને ખરેખર ભાગવત થકી એ કામ થયું, ભક્તિનું દુઃખ દૂર થયું, જ્ઞાન વૈરાગ્ય જાગ્યા. અને આ ભાગવત થકી જ્ઞાન વૈરાગ્ય ગેહે ગેહે જને જને પ્રતિષ્ઠિત થાય એવો જે નારદજીનો સંકલ્પ હતો એ સિદ્ધ થયો. સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો. ગમે તેવો કાયિક વાચિક માનસિક પાપ કરનારો હોય એ પણ કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે. હાવ તળિયાના માણસને છેક ટોચ ઉપર સુધી, ટોચ સુધી પહોંચાડી દેવાની વાત આ ભાગવત થકી થાય છે. નહીં તો ડોક્ટર એમ કે ને ઘણી વાર કે ભાઈ આ કેસમાં તો કંઈ થાય એવું છે નહીં હવે. પણ અહીંયા તો નિમ્ન સ્તરનો જે પાપી પતિત હોય એને પણ ત્યાંથી ઉઠાવી અને હવે જીવશે જેટલું જીવશે, પણ એને આ લાઈફ સેવિંગ ડ્રગ છે એ આખી જિંદગી લેવી પડશે એવું જેમ ડૉક્ટર કહી દે, દવા તો એને લેવી પડશે, ટોટલી ક્યોર તો સંભવ નથી આવું કહી દે. એને બદલે આમાં તો ટોટલ ક્યોર સંભવ છે, આટલું જ નહીં કૃષ્ણ લોકની પ્રાપ્તિ થાય ત્યાં સુધી પહોંચાડે આ કથા અતિ પતિતને પણ. સપ્તાહ યજ્ઞેન કલૌ પુનંતિ તે. તો ભાગવત આ યાત્રા એનો કલિકાલમાં પણ આટલો પ્રભાવ છે એમ નહીં, કલિકાલમાં તો વિશેષ આની ઉપયોગિતા છે. કારણ કે નારદજીએ એટલા માટે જ તે ઉપાય પૂછ્યો હતો. કળિયુગમાં જ જે બધી ગડબડ જોઈ એ જોઈને જ તે નારદજીએ ઉપાય પૂછ્યો હતો અને ઉપાયના રૂપમાં જ આ ભાગવત આપણી પાસે આવ્યું છે. ત્યારે એની પ્રાસંગિકતા અત્યારે નથી એમ કોઈ કહે તો એ એની સમજદારી નથી. કલિકાલમાં તો આની પ્રાસંગિકતા વિશેષ છે. વિધિ કથન કર્યું છે ભાગવતની કથાનું, અને પછી અસાર સંસારમાં વિષય વ્યાસંગી બની તમારા જીવનને વ્યર્થ શા માટે વેડફો છો? આધે ક્ષણ કે લીએ પિબત શુક ગાથા તુલસુધામ, इस કથા કા રસપાન કરો. પરીક્ષિત સાક્ષી યત શ્રવણગત મુક્ત્યુક્તિ કથને. તમારી મુક્તિ થશે બધી જ સમસ્યાઓથી, બધા પ્રશ્નોથી, બધી જ બીમારીઓથી, બધા જ પ્રકારની અશાંતિથી, બધા જ પ્રકારના અજ્ઞાનથી તમારી મુક્તિ થશે. પાકી વાત છે. પરીક્ષિત એમાં પ્રમાણ છે. વેદ વ્યાસ દ્વારા રચિત, જેને સાંભળી અને 7 જ દિવસમાં મુક્ત થયા મહારાજ પરીક્ષિત, એવી આ ભાગવતી સંહિતા 335 અધ્યાય, દ્વાદશ સ્કંદ 335 અધ્યાય અને 18,000 શ્લોકમાં કહેવાની છે. એવી આ કથાનો આપણે આનંદ લઈશું આજે, કારણ કે આમ 7 દિવસમાં આપણે યાત્રા કરવાની છે, એટલે એકવાર શ્રીમદ ભાગવતમાં આજે પ્રવેશ કરી લઈએ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વવિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ. મંગલાચરણના શ્લોકના સંકીર્તન સાથે શ્રીમદ ભાગવતમાં પ્રવેશ. આના ઉપર આપણે ચિંતન કરતા આવતીકાલની ભાગવત ચિંતનની યાત્રા બરાબર 3 વાગ્યાથી શરૂ કરીશું. આવો આજના આ પ્રથમ દિવસની કથાને વિરામ આપીએ. પહેલા સૌ પોતપોતાના સ્થાન ઉપર બેસી રહે, પછી આપણે ભગવાન નામ સંકીર્તન પછી કંઈક સૂચનાઓ હશે તો એ અપાશે અને પછી નિરાજન કરીશું. આવો કુછ મિનિટ.
જય જય રાધા રમણ ગિરધારી,
ગિરધારી શ્યામ બનવારી,
જય જય રાધા રમણ ગિરધારી, ગિરધારી શ્યામ બનવારી,
જય જય રાધા રમણ ગિરધારી, ગિરધારી શ્યામ બનવારી.
જય જય રાધા રમણ ગિરધારી, ગિરધારી શ્યામ બનવારી.
જય જય રાધા રમણ ગિરધારી,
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 ગિરધારી શ્યામ બનવારી,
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 ગિરધારી શ્યામ બનવારી.
ગિરધારી શ્યામ બનવારી.
જય જય રાધા રમણ ગિરધારી, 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 ગિરધારી શ્યામ બનવારી.
ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ
Girdhari Shyam Banwari,
Girdhari Shyam
Girdhari Shyam Banwari,
Girdhari Shyam
Jai Jai Radha Raman Girdhari, Girdhari Shyam Banwari.
Jai Jai Radha Raman
Jai Jai Radha Raman Girdhari, Girdhari Shyam Banwari. Hari બોલ હરિ બોલ હરિ બોલ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ
જય જય રાધા રમણ ગિરધારી, ગિરધારી શ્યામ બનવારી.
જય જય રાધા રમણ ગિરધારી, ગિરધારી શ્યામ બનવારી.
શ્રી દ્વારકાધીશ કી જય. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.